મિત્ર, આપણે જો Panchavada પૂગી ગયા છે ભૈયા. અહીંયા તમને બધી દર્શન કરાવશું, થોડીક માહિતી આપશું, તો વિડીયોમાં બના રહેજો. જો અહીંયા પેલા મહાદેવનું મંદિર, પેલા તમને ના દર્શન કરાવી, એના વિશે થોડીક માહિતી આપશું. અહીંયા મહાદેવનું મંદિર. જો તમને મહાદેવના દર્શન કરાયા, જો આ છે. પેલા તમારું નામ?
મારું નામ જીતુભાઈ રાવલ, બ્રાહ્મણ છું. અને આપણે ચોટીલાથી જસદણ જતા Panchavada ગામ આવે છે. પાંચવડાથી આથમણી દિશામાં, પશ્ચિમ દિશામાં 4 કિલોમીટર આવેલું આ સ્થળ ભહુયા હનુમાન નામે પ્રાચીન છે, પ્રખ્યાત છે. અહીં આ મારા વિદ્યાનો આશય છે આધ્યાત્મિકતા લાવવી. કલયુગમાં ધર્મ છે ને છીનભીન થતો જાય છે. આધ્યાત્મિકતા જાળવવા માટે અમે ઝીણા ખૂણા ખોસરે અંતરિયાળ છે, બહુ ઊંડાણમાં છે. અહીંયા શંકર છે, હનુમાનજી છે, શનિદેવની મૂર્તિ છે અને રામરતનગીરી બાપુથી કોણ અજાણું છે? રામરતનગીરી બાપુ ખુદ ભગવાન સ્વરૂપ ગણાય. અહીંયા મને સાંભળે છે લગભગ 35 વર્ષથી હું ભીમોરા સંસ્થામાં હતો, ત્યારે છોકરા છોકરીઓને અહીંયા વનભોજન કરવા માટે લાવતા, ત્યારે બાપુએ અહીંયા ઓરડી કરેલી અને જમાડતા. અને પછી ઘણા બધા સમય વીતી ગયા અને તો તરી 35 વર્ષ ગયા, ત્યારે આટલી સુવિધાઓ નહોતી. 2-3 મંદિરો હતા, અહીંયા બાપુની ઝૂંપડી હતી, એમાં રસોઈ કરતા અને રહેતા. એમને શું હતું, મૂળ તો અંતરિયાળમાં જઈને તપ કરવું હતું. પહેલાં ભીમોરા આવ્યા હતા બાપુ શરૂઆતમાં, પણ ભીમોરા છોકરા છોકરીની સંખ્યા ન તો સંસ્થા, તપ કે ભક્તિ થાય એવું સ્થળ નથી, તો વિદ્યાનું હતું. તો બાપુ કે મારે કોઈ ઊંડાણનું ગામ હોય તો આ ક્ષત્રિયોના વીર છે અહીંયા, સ્થાનિક ક્ષત્રિયોના, એમાં બાપુએ મંદિરની શરૂઆત કરી. અને એ જમાનામાં આજથી 86, 87માં, 85માં, 2001થી પણ વધારે કહી શકાય, 90માં અમે અહીંયા આવતા, 89માં, ત્યાર પછી પણ આવતા. અત્યારે આ સ્થળમાં નોખા નોખા મંદિરો છે અને દર આપણે શિવરાત્રિ આવે ત્યારે અહીંયા ઉત્સવ છે, મેળો હોય, બાપુ સપ્તાહ બિહારે છે. જાણીતા નામી કલાકારો દ્વારા ધાર્મિકતા, આધ્યાત્મિકતાનો ફેલાવો થાય, પ્રાચીન ભજનો, દુહા, છંદોથી આ ભૂમિ પવિત્ર ભૂમિ કરી વાળી બાપુએ. આટલા બધા વૃક્ષો અહીંયા એકલા કોઈ રહી શકતો નહોતો. દિવસે પણ એકલા રહેવામાં તકલીફ પડે એવું સ્થળ છે.
અને છતાં અમે તમને મીડિયાના માધ્યમથી આ સ્થળ બતાવી રહ્યા છીએ. હાલમાં ખાસ કરીને જયંતિભાઈ વ્લોગરની મહેનત છે અને જે આ જેટલું ફેલાવો થાય, Video જેટલા જોવે એમના ઘરે બેઠા કોઈ દર્શન કરતું નથી. 33 કરોડ દેવતા આવી ગયા. પાંચાળ ભૂમિ છે, એમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ભગવાને અવતાર લીધા અહીંયા. વારંવાર સાધુ સંતોની ભૂમિ ગણાય છે. આપણે સૌરાષ્ટ્ર આખી સાધુ સંતોની ભૂમિ, એમાં થાન ચોટીલા એ વિસ્તારને પાંચાળ કહેવાય છે. કારણ કે તરણેતર દ્રૌપદી દ્રુપદ રાજા હતા. દ્રૌપદી નામ પડ્યું એટલે પાંચાલી નામ છે. પાંચ પતિની પત્ની હોવાથી પણ હોઈ શકે અને પાંચાળ ભૂમિના કારણે. અહીંયા જે સ્થળ છે એ સ્થળ, મારી અત્યારે ઉંમર ઘણી થઈ ગઈ, પણ હું 18 વર્ષનો હતો ત્યારે આવતો અહીંયા. અને બાપુ હરિહરનો હાથ ચાલુ રાખતા હો, કોઈ પણ પાસે માગ્યું નથી. પણ પછી આમનું તપ વધતું ગયું, વિકાસ થતો ગયો. એમ લીમડીના જાડેજા છે, ક્ષત્રિયો બરાસિયા પરિવારો, એમના બાપુના સેવકો હતા. અત્યારે કીર્તિભાઈ રાણા જેમ ધારાસભ્ય છે એમ જીતુભાઈ એમના પિતા હતા કીર્તિભાઈના. એમને બધાને વડીલોને લાગ્યું કે બાપુએ અચળ પ્રમાણે એવી ઘટનાઓ આપી છે, પરચા આપ્યા છે. આખી ગાડી ફોર વ્હીલ ઊંધી પડી છતાં એક ઉજળો ન થયો. અહીંથી દર્શન કરીને જાતા એટલે બાપુ એને ખબર જ હતી અગાઉ કે તમે ઘડીક રોકાવ, પણ એને કાંઈ થવા ન દીધું. પછી એને આધ્યાત્મિકતા જાગી, બાપુને છેલ્લી અવસ્થાએ લીમડી લઈ ગયા. એમના માટે સ્પેશિયલ જગ્યા સ્પેશિયલ હજી હાલમાં પણ ભલગામડા પાસે છે, ત્યાં ભવૈયા બાપુ રામચંદ્રગીરી બાપુનું મંદિર છે. એમના અસ્થિ હાંચવામાં આવ્યા છે. વાતાનુકૂળ એર કન્ડિશનમાં કોઈ નક્ષર દેહ નાસવર દેહ થયો હતો. આત્મા અમર છે, પણ બાપુની યાદગીરીમાં જે જે અમને ગુરુ કર્યા એ બધા અત્યારે મહાન પદે પહોંચવામાં આવ્યા છે. ખાસ કરીને ક્ષત્રિયો આ ધર્મને બહુ માનતા બાપુના ગુરુ છે મંગળુભાઈ ખેરાડી રહ્યા. એમની સેવા નીચે બ્રાહ્મણો સાધુને જમાડવા તથા સપ્તાહનું આયોજન કરવું. અહીંયા Panchavada પણ ક્ષત્રિયોએ સતત સહકાર મદદથી કરી અને આ ભવૈયા હનુમાન તરીકે પ્રખ્યાત છે. બહુ અંતરિયાળ છે, કોઈને એકદમ મળી જાય એવું જગ્યા નથી, સ્થળ ભૂલાઈ જાય છે. તો આ સ્થળ રહ્યું એકદમ તપોભૂમિ જેને કહી શકાય એવી તપોભૂમિ છે. શિવ છે એ કલ્યાણકારી છે, મોક્ષ અર્પનાર છે. તો તમે એ જમાનામાં પૈસા કોઈ પાતા નહીં. તો જે જેવો બાપુને સેવકો હતા એમને મદદ કરી અને બાપુએ એમને અમદાવાદના એક સોનીભાઈ હતા, એ બાપુ પાસે અહીંયા આવતા અને એમને પણ હરિહરમાં ઘણા છુપી રીતે, જાહેર નહીં, દાન છે એ છુપું કરાય, દાનમાં જાહેર કરવાની જરૂર, તો એવું દાન કરી અને આ બધા બાંધકામ ઊભા કર્યા, આશ્રમ ઊભો કર્યો, સાધુ સંતો માટે રહેવા સુવાની સગવડતા. આ બાજુ રસોડું છે. ત્યાર પછી આગળ જશો હનુમાનજી શનિદેવની મૂર્તિ છે, ચારે બાજુ ધાર છે. એ જમાનામાં તો વગડો હતો, ખેતી નહોતી એટલે માખોળ બાખોળમાં ક્યાંય સિંહ વાઘ નો અહીંયા રહેણાંક હતા. એ જગ્યાએ બાપુએ તપ કર્યા અને સર્પ તો 5-5 મિનિટે દેખાતા. જ્યારે અમે આવતા નેવમાં રસોડામાં હોય, ઘડીક અહીંયા હોય, કારણ કે ત્યારે પ્લાસ્ટર નહોતું. અમે રાંધતા રાંધતા જોઈ ત્યારે આમ ડોકો કાઢી રહ્યો હોય, બીતા બીતા બટેટા બાફતા નજર ન્યા રાખી. બાપુ કહે વેદા વ્યા જાય. હું અહીંયા મેં નજરે જોડે દાખલો છે, અહીંયા આવ્યો, બાપુ અહીં બેઠા હતા. એ પગેથી સર્પે બાપુ કહે ચડો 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 કરીને ગળા ઉઠી જઈને જાઓ વ્યા જાઓ, બીતા હે ડરતા હે લોકો એમ કરીને બાપુએ ખુદે ભયાનક સર્પને વિદાય આપી. એવા આ રામરતનગીરી બાપુ એમની યાદમાં મૂકી ગયેલ આ Panchavada ભૂમિને, પાંચવડાના લોકોને ધન્યતા કહેવાય કે એમને ધર્મ તરફ ખેંચ્યા, દોર્યા અને રબારી ભરવાડ તળપદા કોળી વિસ્તારમાં રહી અને બાપુએ ચારે બાજુ આ બાજુમાં લાખટોકિયા ગામ છે, એમના વડવાએ બાપુની સેવા કરી. આજે ત્યાં 101 શિક્ષકો છે. બાપુ બોલે નહીં, આશીર્વાદ નથી દેતા કોઈને, અને એનો પરિવાર અત્યારે સુખાકારી જીવન જીવે છે. જેમને અહીંયા સેવા કરીને ગયા એ લોકોના વારસદારો આર્થિક રીતે, શારીરિક રીતે, સામાજિક રીતે સુખ સંપત્તિ ભોગવે છે. તો આશીર્વાદ વિના નર પાવત નહીં, સેવા વગર કોઈ નર પાવત નથી. એમના વડવાઓની સેવા એલે ન ગઈ અને અહીંયા બાપુએ ઉતારો કર્યો. જેને તપ કરવું છે એને રોડ શું જંગલ શું, એને જંગલ પ્રિય કર્યા. ઋષિમુનિઓ આપણે ત્યાં જો, આપણે 18 પુરાણમાં જુઓ તો ઋષિમુનિએ મોટા ભાગે જંગલોમાં જ તપ કર્યા છે. પુરાણમાં પણ ઇતિહાસ છે, એના પુરાવા છે. કોઈ રોડ કાંઠે તપ ન કરવા કોઈ નથી કર્યા. તે દી રોડ હતા નહીં ને. ઋષિ મુનિના કાળમાં વર્ષો પહેલા ક્યાં હતા રસ્તા? ત્યારે તો હાથી, ઊંટ, બળદ, આ પછી આ અશ્વ એ દ્વારા, ઘોડા દ્વારા અવનગમન થતું હતું, વાહન હતા નહીં. એટલે મોટા ભાગના ઋષિમુનિઓ જેમ કહી શકાય એવા આ ભૂમિયા બાપુ થી પ્રખ્યાત. આમ તો રામરતનગીરી બાપુ જે પૂંજારી તારામને કેટલા વર્ષ થયા એ કોઈને કહેતા જ નહોતા. એ જ્યારે એ રેડિયો રાખતા નાનો એવો, મને યાદ છે, એમાં સમાચાર જાણતા. અને ઘણા એવી પણ વાયકાઓ ચાલુ થતી કે બાપુ એ સુભાષચંદ્ર બોઝ છે, આવી પણ વાતો ચાલેલી થોડો સમય માટે, કારણ કે ઉંમર છે ને 100 ઉપર વહી ગયા ઉંમર. એને 3-4 વાર નાય ટાઢું પાણીથી. આ કૂવો હતો, બાપુ સિંચણીએ સિંચે, કોઈ પણ અહીંયા ચંપલ પહેરીને આવવાની મનાય. પોતે દીમાં 6-7 વાર સ્નાન કરતા, તમને નવાઈ લાગશે. 6-7 વખત નાવાનું અને લાલ્યું પહેરતા, ખાલી બ્રાહ્મણો રાખે ને એવું ઘૂમસો પહેરી રાખે ઉઘાડા ડેબે. અને એમનું ચિત્ર આપણે આગળ જઈને જોઈશું બાપુનો, અને એના તમે જોજો એમના દર્શન. તો આ Video શેર કરાવજો જેટલા જોયે ત્યાં. મૂળ એનો કોડ નંબર છે જયંતિભાઈ વલગર, એ ખોલો, નામ બોલો મારું જીતુભાઈ રાવલ ભીમોરાવાળા બ્રાહ્મણ રાવલ. એટલે અમે અવધિત બ્રાહ્મણમાં શુકલ કયો રાવલ કે હરખું જ છે. માટે આપણે આગળ જઈશું, તમામ મંદિરોના દર્શન કરીશું.
હા, આગળ મંદિર તમને દેખાડ્યું ના તમને દર્શન કરાવી.